પાટણ જિલ્લામાં નલ સે જલ યોજનાના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. ટેન્કર મુક્ત ગુજરાતના ગામડાઓમાં ટેન્કર રાજના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાંતલપુરના જાખોત્રામાં તંત્રના ગાલ પર તમાચો જેવા દ્રશ્યો સર્જાયા હતા. જાખોત્રા ગામે લોકો ટેન્કરમાં પાણી માટે લૂંટ ચલાવી રહેલા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જાખોત્રા ગામે પીવાના પાણીની વિકરાળ સમસ્યા જોવા મળી રહી છે. પીવાનું પાણી સમયસર અને પૂરતું ન આવવાને કારણે આ સમસ્યા સર્જાઈ છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા ટેન્કર દ્વારા પહોંચાડવામાં પાણી આવી રહ્યું છે અને ટેન્કર આવતાની સાથે જ લોકો પાણી ભરવા માટે પડાપડી કરી રહ્યા છે. ગામમાં સંપ છે, પરંતુ તેમાં પણ પૂરતું અને સમયસર પાણી ન આવતું હોવાને કારણે આવા દ્રશ્યો સર્જાયા છે. સરકાર જ્યારે વિકાસની વાતો કરતી હોય અને નલ સે જલની વાતો કરતી હોય ત્યારે આ સરકારના ગાલ પર એક તમાચા જેવા દ્રશ્યો સર્જાયા છે અને ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. પ્રવીણ રાવળ સાથે bureau report, today Gujarati news.